સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા 16મો વાર્ષિક સમારોહનું આયોજન NAVSARI કૃષિ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું હતું. NAVSARI માં સિનિયર સિટીઝન ટ્રસ્ટના 16મા વાર્ષિક સમારોહનું આયોજન NAVSARI કૃષિ યુનિવર્સિટીની અંદર સરદાર હોલમાં કરવામાં આવ્યું હતું. NAVSARI સિનિયર સિટીઝન ટ્રસ્ટ જે વરિષ્ઠ નાગરિક માટે બનાવવામાં આવ્યું છે, જેની ઉંમર 60 વર્ષથી વધુ હોય એવા વરિષ્ઠ નાગરિકને મેમ્બરશીપ આપવામાં આવે છે. આ ટ્રસ્ટ 16 વર્ષથી NAVSARI માં સેવા કરે છે. સિનિયર સિટીઝન ટ્રસ્ટમાં 320થી વધુ મેમ્બર બન્યા છે. સિનિયર સિટીઝન ટ્રસ્ટ બનાવવાનો મુખ્ય હેતુ 60 વર્ષ પછી વડીલો એકાંત જીવન જીવતા હોય છે. આ ટ્રસ્ટ દ્વારા વડીલોને એમને એકબીજાનો સાથ સહકાર મળે, સાથે બધા મળીને રમતગમત, ભજન કીર્તન, મેડિકલ કેમ્પ, ધાર્મિક સ્થળો પર પ્રવાસનું આયોજન જેવી અનેક પ્રવૃત્તિઓ બધા સાથે સભ્યો મળીને કરતા હોય છે, જેથી એકલતા બધાની દૂર થતી હોય છે. વરિષ્ઠ નાગરિકો શાળામાં ઉચ્ચ શિક્ષણમાં ભણતા વિદ્યાર્થીઓને જાતે મુલાકાત લઈને ડિક્શનરી વિદ્યાર્થીઓને આપે છે. આ ટ્રસ્ટના સભ્યો વૃદ્ધાશ્રમની મુલાકાત કરીને એમની સાથે ભોજનની વ્યવસ્થા પણ કરતા હોય છે. આ ટ્રસ્ટના સેવાભાવી કાર્યકરોના પ્રમુખ શ્રી ડોક્ટર વીસી રાજ, મંત્રી શ્રી હેમંતભાઈ વ્યાસ, ડોક્ટર ભરત દેસાઈ, કિરીટભાઈ, રાજેન્દ્રભાઈ, રમણભાઈ, દીપકભાઈ, અનંતભાઈ, ગિરીશભાઈ અને ટ્રસ્ટના બધા સભ્યોનો સાથ સહકારથી દરેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા 75 વર્ષથી વધુ વયના 20 વ્યક્તિનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મટવાડ ગામના રમણભાઈ ચાંપાનેરી અને દાનદાતા શ્રી ઉમેશભાઈ ગુપ્તાને શાલ ઓઢાડીને સન્માનપત્ર બધાને આપવામાં આવ્યું હતું. સન્માન કાર્યક્રમમાં દૂર દૂરથી વડીલો આવીને હાજર રહ્યા હતા. વડીલોનું સન્માન થતાં વાતાવરણ ભાવવિભોર બની ગયું હતું. વડીલોના ચહેરા પર સ્મિત દેખાતું હતું. આવું સુંદર આયોજન કરનાર સર્વે વડીલોએ દાનદાતા શ્રી ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડોક્ટર વીસી રાજ અને મંત્રી શ્રી હેમંતભાઈ વ્યાસનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
બધાને સાદર નમસ્કાર. સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુરની આ 2023-24ની વાર્ષિક સામાન્ય સભામાં અમારા આમંત્રણ સ્વીકારીને જે દક્ષિણ GUJRAT વરિષ્ઠ નાગરિક સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈ અને એમના પ્રતિનિધિઓ ખૂબ વિશાળ સંખ્યામાં બીજા અમારા આજીવન સભ્યો ઉપસ્થિત રહ્યા તે બદલ ખૂબ આનંદ થયો. આ જે અમારું ટ્રસ્ટ છે તે 2008માં શરૂ થયું અને અત્યારે લગભગ એમાં 320 જેટલા આજીવન સભ્યો છીએ. અમારું જે ટ્રસ્ટ છે તેનો જે મુખ્ય ઉદ્દેશ એવો છે કે લગભગ 60 વર્ષ પછીના જે સભ્યો હોય તેને અમે પ્રવેશ આપતા હોઈએ છીએ અને એનો ઉદ્દેશ એવો છે કે બધા જ જે 60 વર્ષ પછીની ઉંમરમાં એકાકી જીવન જીવતા હોય, કેટલાકને સહારા ન હોય, તો એ બધા સભ્યો અમારી સાથે જોડાઈને મનગમતી પ્રવૃત્તિઓ જેવી કે પ્રવાસમાં જવું, મેડિકલ કેમ્પ, બધા આનંદોત્સવ, પછી ભજન સ્પર્ધા કે આ તે રમતગમત સ્પર્ધા, ત્યાર પછી બધી ભોજન સ્પર્ધા, આ બધી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકે છે અને ખૂબ આનંદથી પોતાનું જીવન વ્યતીત કરે છે. અને અમારા ટ્રસ્ટનો મુખ્ય આશય એ છે કે માનવ સેવા એ જ માધવ સેવા અને જરૂરિયાતમંદ માણસોને મદદરૂપ થવું એ અમારો મુખ્ય મોટિવ અથવા જે તમે કહો છો એ હેતુ છે. અને એ હેતુને અમે આગળ ધપાવી રહ્યા છે અને એમાં અમારા દક્ષિણ GUJRAT વરિષ્ઠ નાગરિક સંઘનો અમને પૂરેપૂરો સપોર્ટ મળે છે. સાથે સાથે જે GUJRAT નાગરિક ફેડરેશન છે તેનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ અને એમની તરફની પણ જે સારી સારી પ્રવૃત્તિઓ છે તેનું અમે આયોજન કરી રહ્યા છીએ. અમારે ફક્ત તકલીફ એવી છે કે અમારા ટ્રસ્ટ પાસે જે પોતાનું મકાન કહેવાય તે મકાનની સુવિધા નથી. તે પણ અમારા પ્રમુખ શ્રી દક્ષિણ GUJRAT વરિષ્ઠ નાગરિક સંઘે અમને સધિયારો આપ્યો છે અને ખાતરી આપી છે કે આપણે કંઈ પણ પ્રયત્ન કરશું, જો એ સફળ થાય તો આ ટ્રસ્ટ ચોક્કસ સારી પ્રવૃત્તિઓ કરી શકશે એવો મને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત.
વૃદ્ધાશ્રમ અને પ્રાથમિક શાળાઓમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુરનો હું ઉપપ્રમુખ છું. મારી બાજુમાં ડૉક્ટર વીસી રાજ, તેઓ પ્રમુખશ્રી છે અને તેમાં તેમના માર્ગદર્શન હેઠળ અને તેમની સૂચનાઓ અનુસાર અમે ઘણી બધી પ્રવૃત્તિઓ સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુર દ્વારા કરીએ છીએ. સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુરના તમામ સભ્યો ખૂબ ઉત્સાહપૂર્વક એમાં અમને સાથ આપે છે. અમે જુદી જુદી પ્રાથમિક શાળાઓ, વિજલપુરમાં આવેલી જુદી જુદી પ્રાથમિક શાળાઓમાં પણ મુલાકાત લઈએ છીએ, બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ. 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ જેવા દિવસે અમે મુલાકાત લઈએ છીએ. એ બાળકોને અમે ડ્રેસ, પહેરવેશ પણ આપીએ છીએ, ચંપલ પણ આપીએ છીએ. તે ઉપરાંત પ્રાથમિક શાળામાં ઉચ્ચ ધોરણમાં ભણતા 8, 9, 10, 11 ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને અમે ડિક્શનરી અને અન્ય પુસ્તકો પણ પ્રદાન કરીએ છીએ. આ બધી જ પ્રવૃત્તિઓ ઉપરાંત અમે વૃદ્ધાશ્રમની પણ મુલાકાત લઈએ છીએ. વૃદ્ધાશ્રમના જે લોકો છે એ લોકોને જમવાની પણ અમે વ્યવસ્થા કરીએ છીએ, શાલ વગેરે પણ અમે આપીએ છીએ એ લોકોને. આ રીતે અમારી તમામ પ્રવૃત્તિઓ ખૂબ સરસ અને સરળતાથી ચાલે છે અને તેનો ખાસ શ્રેય હું ડૉક્ટર વીસી રાજ, અમારા પ્રમુખ શ્રી વિજલપુર સિનિયર સિટીઝન ટ્રસ્ટને આપું છું. Thank you.